બોરની મંજૂરી લેવી જ પડતી નથી, બરોબર છે. અને હમણાં આ ગયા વર્ષે એણે એવું કહેવા માંડ્યું, ભાઈ ક્યાંય બોર કરો તો અમારી મંજૂરી લેવાની ને ઓલું કરવાનું. રિંગ વાળાને, વાહનો વાળાને એમ કે ભાઈ તમે જાતા ને કે તમારા વાહનો ફિટ થઈ જાય તો એનો જવાબદાર કોણ રહે, બરોબર? આવા બધા ત્રાસો એના ગુજારી છે ભાઈ બેઠા બેઠા.
એટલે માની લો કે તમે ખેતરમાં બોર કરો તો લાઇટ તો છે નહીં, તો તમે પાણી કેવી રીતે કાઢશો?
પાણી તમે ડીઝલ એન્જિન હાંકવી અત્યારે. એ તો અમે રાજાશાહી ભાઈ, રાજાશાહી જિંદગી જીવવી છીએ. આ પાકિસ્તાનનું છે, આ કોઈ ભારતનું ગામ જ નથી, સમજી લેજો. અહીંયા કોઈ પણ ગમે એ સરકાર આવી, ગમે એની સરકાર આવી, કોઈ પછી પૂછવા અમને આવ્યું નહીં. એક છે, સરકારને જરૂર છે અમારા મતની, તો એ ટાણે પૂગી જાય બધા, બરોબર? મત લેવા તો બધા આવી જ જાય છે, એમાં કોઈ મુકતા જ નથી.
આ ગામ છે એ કેન્દ્રનું ગામ છે ને, કેન્દ્ર સરકારનું ગામ ગણાય.
એટલે અમે કેન્દ્રનું નથી ગણતા, તો કેન્દ્ર વાળા કોક દી અમારું સારું કરે ને.
આ તો અહીંયા રાજેશભાઈ કોઈ દી આપણા સાંસદ શ્રી આવ્યા કોઈ દી?
ના, અહીંયા કોઈ દી રાજેશભાઈ કેવા છે એ નથી જોયા કોઈ દી.
તમે આગળ એવું કહેતા હતા કે ખેતરે જવું હોય તો બીજા લોકોને નથી આવવા દેતા, એવો કઈ નિયમ છે?
એવો નિયમ ઘરના નિયમ પાલન કરે છે.
એ તો એના ઘરના નિયમો ને છે.
વાડીએ એક લોહિયાને જ આવવાનું કે બીજા કોઈ નહીં આવવાનું, બહારનો વ્યક્તિ કોઈ નહીં, એક પણ નહીં.
તો તમારે ઘરે મહેમાન આવ્યા હોય તો એની તમારે ચા પાણી કે એવું કઈ કરવાનું હોય તો એનું કઈ રીતે વાડીએ લઈ જવા, ઘરે રાખવા?
તો એ પછી આપણે ઘેરે લઈ આવવાનું.
એ આપણે નિર્ણય લેવાનો.
એ આપણે નિર્ણય લેવાનો.
તમારા તેવડ હોય લઈ જાય કે ન તેવડ હોય તગડી મૂકે.
બરોબર.